ગોચનાદ ખાતે બજાણીયા સમાજના બાળકોને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. આજે ગોચનાદ ખાતે બજાણીયા સમાજ શૈક્ષણિક વિકાસ મંડળ દ્વારા દાતાશ્રીની મદદથી વિચરતી જાતિ પૈકી બજાણીયા સમાજના બાળકોને ઇનામ વિતરણ કર્યું, જેમાં ધો. નવમી બારના જે સમાજમાં એકથી ત્રણ નંબર લાવનાર બાળકોને શિલ્ડ, પ્રમાણપત્ર અને સ્કૂલ બેગ, ચોપડા, પાણી બોટલ, કંપાસ, પેનો વગેરે આપીને સન્માન કરવામાં આવ્યું. જેમાં બજાણીયા સમાજ શૈક્ષણિક વિકાસ મંડળના સભ્ય અને વર્ગ બે અધિકારી શ્રી સોમભાઈ લક્ષ્મણભાઈ રાધનપુર, શિક્ષક શ્રી શંકરભાઈ સરતાનભાઈ ગોચનાદ, વી એસ એસ એમ પાટણ જિલ્લાના કાર્યકર મોહનભાઈ મોતીભાઈ હારીજ, શંકરભાઈ શોભાભાઈ તાતિયાણા, ખોડાભાઈ ઝંડાલા, હરેશભાઈ કોલીવાડા વગેરે મિત્રો મળીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બજાણીયા સમાજ શૈક્ષણિક મંડળ દ્વારા દાતાશ્રીનું સન્માન કરીને આભાર વ્યક્ત કર્યો હતો.